શું તમે બોલ્યા? વરસાદ?
હા.
સરસ. એને સંસ્કૃતમાં વર્ષા કહે.
હા.
વર્ષા એટલે એમાં દ, આપણે ગુજરાતીમાં દ પણ જોડીએ છીએ, વરસાદ.
હા.
વર એટલે વરિષ્ઠ, શ્રેષ્ઠ, ઉત્તમ. વર એટલે વરસવું, વરસવું એટલે ઉપરથી નીચે આવવું.
હા.
પ્લસ સાદ.
હા.
સાદ એટલે આપણે નથી કહેતા કે ભાઈ સાદ પાડો પહેલાં લોકોને.
હા.
સાદ એટલે શબ્દ.
હા.
અને વર્ષા, સા એટલે એ જ શબ્દનો સા વર મતલબ વરિષ્ઠ જે પરમાત્મા છે, સા મતલબ એ જ એના સારને સમજી લે, એના સારને પકડી લે. એ ઉપરથી જ આવે ને વરસાદ. હલો, હલો.
હલો.
હા, એ વરસાદ ઉપરથી જ આવે ને.
હા હા.
તો એવી જ રીતના પરમાત્મા જે છે એ ઉપરથી જ આવે છે અને આ સુરતાની ઉપર, આ આત્માની ઉપર, સોહમ શબ્દની ઉપર એ પરમાત્માના પ્રેમનો, શબ્દનો વરસાદ વરસી રહ્યો છે. પરંતુ સુરતા એની તરફ મુખ કરે ત્યારે.
હા.
જેવી રીતે દરિયામાં સ્વાતિ નક્ષત્ર વરસે છે, બરાબર? સ્વાતિ નક્ષત્ર વરસે છે ત્યારે છીપલા તળિયેથી ઉપર આવે.
બરાબર.
એ છીપલાની અંદર એક જીવ હોય છે, એનું નામ છે સુખચની. એ ઉપર આવીને પોતાનું મુખ ખોલે છે એટલે
હા, હાલો, બહુ પછી ફોન કરું સાહેબ.
હા હા. અને એ જ્યારે મુખ ખોલે છે ત્યારે સ્વાતિ નક્ષત્રનું એક બૂંદ, એક ટીપું પડે છે, એને આ સુખચની નામનો જીવ મોઢામાં ઝીલી લે છે અને એની અંદર વયું જાય છે. પછી એ સુખચની નામનો જે જીવ છે એ બૂંદને પકડે છે અને એ બૂંદ એના પેટાળમાં જાય છે ત્યારે એ ધીરે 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 એ બૂંદરૂપી સ્વાતિ નક્ષત્રના બૂંદનું સેવન કરે છે અને એમાંથી ધીરે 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 મોતી પાકે છે.
હવે જે સુખચની નામનો જીવ અને જ્યાં એ બૂંદ પડ્યું છે એની આડો પડદો હોય છે, નાનો પાતળો પડદો હોય છે અને પેલી બાજુ બૂંદ હોય છે. જેવી રીતે માતાના ગર્ભાશયની અંદર જેને આપણે ઓર કહીએ છીએ, એ ઓર એક પડદો છે અને સામેની સાઈડમાં પિતાનું શુક્રરૂપી બૂંદ પડે છે. પછી જે પડદો હોય છે એ પડદા અને એ બૂંદની વચ્ચે, પડદાની પેલી બાજુ બૂંદ છે, પડદાની આ બાજુ માતાની સુરતા છે. એ સુરતા થકી માતા પોતાના એ બૂંદરૂપી બાળકનું સેવન કરે છે. પછી ધીરે ધીરે એ બૂંદ પાકતું જાય છે, એક મહિને અંડાકાર બને છે, પછી ધીરે ધીરે પાંચ તત્વનું પૂતળું બને છે. હવે એ જે પડદાની પેલી બાજુ છે બૂંદ, ત્યાંથી જ્યારે અંડા આકાર બને છે ત્યારે એ અંડાકારની અંદર એક નાભી હોય છે, એ નાભીની સાથે માતાની નાભી જોઈન્ટ થાય છે. ત્યાં એના દ્વારા એ જે બાળકનું પૂતળું ઘડાતું હોય છે પાંચ તત્વોનું, ત્યાં માતાના નાભી દ્વારા બાળકની નાભી સાથે જોઈન્ટ કરેલી હોય છે જે નાળ, એના જરીએ એને પ્રાણવાયુ, બધી પ્રકારનો ખોરાક એને પહોંચતો હોય છે. બરાબર? તો આવી જ રીતના કે ભાઈ કોઈ વ્યક્તિ એવો પ્રશ્ન કરે કે અંડા આકાર જેવો આ બન્યું, તો માનો કે કોઈ પક્ષીનું અંડ છે કે ઈંડું છે, આપણે ગુજરાતીમાં કહીએ, બરાબર? તો ત્યાં ઈંડાની અંદર માતાની નાભી ક્યાં ત્યાં જોઈન્ટ છે એમ? પણ આ પરમાત્માની રચના એવી અલગ અલગ હોય છે કે જે ઓર ઓઢીને આવે ને, જે કોઈ જીવ 21 લાખ ઓર ઓઢીને આવે, જે ઓર ઓઢીને જીવ આવે એ ઓરમાંથી જન્મ થતા જીવને જ માતાની નાભી સાથે નાભી જોડવામાં આવે છે. અને પક્ષીનું જે ઈંડું હોય છે ત્યાં એ પક્ષી પોતાની સુરતા થકી એનું સેવન કરે છે. જેમ કુંજડીયું દરિયાના બેટમાં ઈંડા મૂકીને વયા જાય છે, 8-9 માસે આવીને પોતપોતાના બચ્ચાને ઓળખી લે છે. એ અદ્ભુત શક્તિ એ કુંજળી નામના પક્ષીમાં હોય છે, બરાબર? જેને આપણે કુંજળી કહીએ છીએ, એ નામના પક્ષીમાં હોય છે. તો એ ઈંડા બેટમાં હોય છે અને એ કુંજળી તો ત્યાંથી હજારો લાખો કિલોમીટર દૂર હોય છે, ત્યાંથી એ ઈંડાનું સેવન કરતી હોય છે.
એવી જ રીતના પક્ષી પણ, જેમ કે મુરઘી છે, કબૂતર છે, અન્ય બીજા પક્ષીઓ છે, એ શું કરે છે? ઈંડાને પોતાની નીચે દબાવે છે, ઈંડાની ઉપર બેસે છે અને ઈંડાને ગરમી આપે છે અને એ ગરમી દ્વારા એ ઈંડાનું સેવન થાય છે અને એની સુરતા સંપૂર્ણપણે ત્યાં હોય છે ઈંડા ઉપર. એટલે એ સુરતા દ્વારા સેવન એનું કરે છે અને સુરતા થકી જ એની અંદર એ અંડામાં જે પક્ષીનું અંડું હોય એના જેવું એ પક્ષી એમાં એનું બંધારણ બંધાય છે. બરાબર? તો આવી જ રીતના જે સુકચની નામનો જીવ છે એ એક બાજુ એ બુંદ સ્વાતિ નક્ષત્રનું છે અને એક બાજુ જીવ રહે છે અને વચ્ચે પડદો છે. એ જ રીતે સુરતા થકી એ બુંદનું સેવન કરે છે, પછી મોતી પાકી જાય છે. મોતી પાકે ત્યારે સુકચની નામના જીવને સુગંધ આવે છે. કેમ કોઈ વસ્તુ પાકી જાય, આપણે બહુ કેરી પાકી ગઈ હોય નથી સુગંધ આવવા માંડતી? હે, કોઈ પણ ચીજ પાકે, બહુ પાકી જાય એટલે આપણને એમાંથી સુગંધ આવવા માંડે છે. એવી જ રીતના એ સુકચની નામના જીવને સુગંધ આવવા લાગી એટલે એને પેલો પડદો જે હતો ને એ પોતાના મુખ મારી મારી ધીરે ધીરે તોડી નાખ્યો. પડદો તોડી નાખ્યો એટલે પડદાની નીચે ગેપ હોય છે, ગેપમાંથી સીધે સીધું એ મોતી દરિયાના સમુદ્રના તળિયે નીચે વહી જાય છે, જેને આ મોતી લોકો મોતી ગોતવાળા પકડી આવે છે, બરાબર, અને વીણી વીણી આવે છે અને પછી વેચતા હોય છે. તો એવી જ રીતનું જે સ્વાતિ નક્ષત્ર છે, બરાબર, સ્વ એટલે આપણે પોતે થાય, આતિનો મતલબ આવવું થાય, સ્વાતિ, સ્વ પ્લસ આતિ, સ્વ એટલે આપણે પોતે થાય અને આતિ એટલે એ પરમાત્મા રૂપી શબ્દ સમજો. સ્વને પોતાને સુરતા સમજો, આતિને પરમાત્મા રૂપી શબ્દ સમજો. એ જ બૂંદને જે પડ્યું એ બૂંદને તમે શબ્દ સમજી લ્યો. પછી સુરતા દ્વારા એ શબ્દનું આપણે સેવન કરીએ એટલે એ પરમાત્મા મોતી સ્વરૂપમાં ફેરવાઈ જાય, મતલબ મોતી સ્વરૂપ શબ્દની અંદર પરમાત્મા ફેરવાઈ જાય. એટલે આ થયું શબ્દ અને સુરતાનું મિલન. વાતો તો ઘણા લોકો કરે છે સુરત શબ્દ યોગ, સુરત શબ્દ સાધના, પણ કેટલા પાસે સુરત શબ્દ સાધના છે? વાતો છે ખાલી સુરત શબ્દ સાધના, સુરત શબ્દ યોગ. હે સવાદાસ બાપુ કહે પરણે શબ્દ સુરતાના, તો કેટલાની સુરતા શબ્દ સાથે પરણી ગઈ છે અને કેટલા સુરત શબ્દ યોગમાં છે અને કેટલા સુરત શબ્દ સાધનામાં છે. બીજી બીજી સાધના હોય છે, શબ્દ કોઈને પ્રગટ થયો હોતો નથી.
એની સુરતા તો શબ્દમાં છે નહીં. વાતો છે શબ્દ સુરત સાધના, શબ્દ સુરત યોગ, પરણે શબ્દને સુરતા નર. કેટલાની સુરતા શબ્દ સાથે પરણી ગઈ છે? અને જેની સુરતા શબ્દ સાથે પરણી જાય છે એ ખતમ થઈ જાય છે. જેવી રીતે કોઈ દીકરીના લગ્ન આપણે કોઈ પુરુષ સાથે કરાવી દઈએ, માનો કે આપણી જ દીકરી છે ને આપણી દીકરીના લગ્ન આપણે આપણા જે કોઈ રિશ્તેદાર બન્યા હોય, આપણે વેવાઈ બન્યા હોય, એના દીકરા સાથે આપણે પરણાવી દઈએ છીએ. તો આપણી દીકરીના લગ્ન બીજાના દીકરા સાથે આપણે કરી દઈએ છીએ ત્યારે આપણી દીકરી શું કરે છે? પિયરિયું છોડીને સાસરી વહી જાય છે કે નહીં? તો પછી પિયરિયું છૂટી ગયું કે નહીં? તો પિયરિયું જ શરીર માનો, પિયરિયું જ માયા માનો, પિયરિયું જ પૃથ્વીલોક માનો. હે તો નથી સંતોય કહેતા, પિયરિયું છોડીને જાવું મારે સાસરે. તો એમ આ પિયરિયું છૂટે ત્યારે પરમાત્માના શબ્દરૂપી સાસરીએ પહોંચે છે. જેવી રીતે આપણી દીકરીને આપણે વરાવી દીધી, એના ઘરવાળા સાથે, એના પિયુ સાથે, એના વર સાથે આપણી કન્યાને વરાવી દીધી, તો ઘર તો છૂટી ગયું. તો એવી જ રીતના આપણી સુરતા આ પાંચ તત્વના ઘરમાં રહે છે અને શબ્દરૂપી પિયું સાથે, મતલબ આપણા આત્માને પરમાત્મા સાથે, આપણા સોહમ શબ્દને અનાદિ સોહમ સાથે પરણાવી દીધી, તો દેહરૂપી ઘર છૂટી ગયું કે નહીં? જેવી રીતે કન્યાને લઈ જાય છે વરરાજા અને કન્યા પોતાનું પિયરિયું છોડી દે છે, એમ આપણું આ માયારૂપી પિયરિયું, આપણું માયારૂપી ઘર પાંચ તત્વનું, એને છોડીને જ્યારે શબ્દરૂપી પિયું સાથે પરણી જાય છે ત્યારે દેહભાવ તો છૂટી જાય, ઘર તો છૂટી જાય છે. તો આમાં કેટલાને ઘર છૂટ્યું છે, કેટલાને દેહભાવ છૂટ્યો? બધાય દેહભાવમાં ફસાયેલા છે, બધા વિષય વાસનામાં ફસાયેલા છે. કથણી બકણી છે, વિશેષમાં કાંઈ છે નહીં. અને ભોળા પાડવાળાને ફસાવી એનો ઉપયોગ કરી એનું શોષણ કરવું, વિશેષમાં કાંઈ નથી. ઘણીવાર હું બોલું છું ઓડિયામાં કે 52 અક્ષરી શબ્દોની ઝાડ પાથરે, પછી મુક્તિ મોક્ષના દાણા નાખે અને ભોળા પારડાને ફસાવી લે. કોઈ પાસે સુરત શબ્દ યોગ નથી, ફાલતુનો બકવાસ છે. કોઈ પાસે સુરત શબ્દ સાધના નથી, કોઈની સુરતા શબ્દને પરણી નથી. જેની સુરતા શબ્દને પરણી જાય છે, એમ જે કીધું એમ કન્યા આપણી પરણાવી દીધી એટલે આપણી કન્યા આપણું ઘર છોડી દે. કોઈનું ઘર છૂટ્યું નથી, મતલબ એની કન્યા, એની સુરતારૂપી કન્યા શબ્દરૂપી પીયુ સાથે વૈરી જ નથી ને એના લગ્ન થયા જ નથી. એવી જ રીતના સ્વાતિ નક્ષત્રનું જે બુંદ છે એ જ પરમાત્મા રૂપી શબ્દ ગુરુનું બુંદ છે અને ઉપરથી વરસું વરસું સુરતાની ઉપર, અને એ જીવ એને પકડ કર્યો. પછી જીવ મટી એ શિવ બન્યા. શિવ મતલબ આત્મા.
કારણ કે જીવે પકડ કર્યો એ શબ્દને, એટલે જીવ શબ્દને પકડ કર્યો એટલે ધીરે ધીરે જીવ મટીને આગળ વધતો ગયો, વિષય વાસના બધી છૂટી ગઈ, શબ્દ ઉપર સુરતાની લાગી ગઈ, એટલે સ્વયં સુરતા સ્વરૂપ થઈ ગઈ. જીવ મટીને સુરતા થઈ ગઈ. સુરતા કહો, આત્મા કહો, હે કે સોહમ શબ્દ કરો, એ બની ગયો. પછી એ સોહમ શબ્દ સુરતા એ જે બુંદ પડ્યું સ્વાતિ નક્ષત્રનું, એની અંદર લાગી ગઈ એ સુરતા, અને એનું સેવન કર્યું એટલે પરમાત્મા રૂપી મોતી પાકી ગયો, એટલે એ સોહમ રૂપી સુરતા અનાદિ સોહમ રૂપી પરમાત્મા સ્વરૂપ થઈ ગઈ. એ સુરતા પછી એ શબ્દ સ્વરૂપ બની ગઈ, તો ત્યાં પિયરિયું છૂટી ગયું. તો આવી રીતનું જ છે બધું, એ જ વરસાદ છે. વર એટલે વરસવું ઉપરથી, સાદ એટલે આપણી ભાષામાં જેને સાદનો અર્થ શબ્દ થાય, અને વર પ્લસ સા આપણે સંસ્કૃતમાં વર્ષા કહીએ છીએ. વર્ષા ઋતુ, તો વર્ષા ઋતુ જ્યારે આવે, મતલબ એ સમય આવી જાય સુરતાનો, એ ઋતુ આવી જાય ત્યારે એ મોતી પાકી જાય. વર્ષા ઋતુ, વર મતલબ વરિષ્ઠ, શ્રેષ્ઠ, ઉત્તમ, એ પરમાત્મા, સા મતલબ વર પ્લસ સા, સા એ જ મતલબ એનો સાર, પરમાત્માનો સાર, એ જ, એને જ તમે સાદ સમજો. આગળ આપણે પાછળ દ લગાડીએ ગુજરાતીમાં, એટલે પૂરું શબ્દ થયું વરસાદ. સાદનો અર્થ અવાજ થાય, અવાજનો અર્થ શબ્દ થાય. પછી ઋતુ, તો એ ઋતુ જ્યારે આપણી સુરતા દ્વારા એ શબ્દનું સેવન કરવામાં આવે છે અને ઋતુ આવી જાય, એ સમય આવી જાય, એટલે એ સુરતા શબ્દ સ્વરૂપ બની જાય છે. આ જ હિસાબ કિતાબ છે. પણ સુરતા જ વિષય વાસનામાં ભટકતી હોય, સુરતા જ આ મન, બુદ્ધિ, ચિત્ત, અંતકરણ, અહંકાર સાથે ફસાયેલી હોય, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, માયા સાથે સુરતા સ્વયં ફસાયેલી હોય, તો એ કદાપી ન નીકળી શકે આમાંથી. કારણ કે જેનું મન જ ભટકતું છે, વાંદરા જેવું મન છે, જ્યાં ત્યાં ભટક્યા કરે છે, માયામાં મન દોડ્યા કરે છે, એવા લોકોથી ભક્તિ થાય જ નહીં. ફાલતુનો બકવાસ થાય, વિશેષમાં કાંઈ ન થાય, એકાબીજાના ટાટિયા ખેંચીને પાડવાના ધંધા થાય, બકવાસ કરીને વાદ વિવાદ કરીને એમાંથી ઝઘડા હોતે થાય. એના કરતાં એ વાદ વિવાદ બધું બંધ કરી દેવાય અને ભક્તિ ભજન કરાય. જે ગુરુએ બતાવી દીધું એમાં લાગી જવાય. જળજડી મારા ગુરુદેવે જડી ઉખાડી ઉખડે, જળજડી મારા ગુરુદેવે જડી અપરંપાર ઉખાડી, કોઈથી ઉખડે નહીં, ભલે લાખો મથે લુહાર. ગુરુએ બતાવી દીધું, પકડીને બેસી જાઓ, કથણી બકણીમાંથી નીકળી જાઓ, 52 અક્ષરથી બહાર નીકળી જાઓ, 52 અક્ષરથી ઉપર થઈ જાઓ, છોડી દો 52 અક્ષરને. 52 અક્ષર તો સમજાવવા માટે છે, સમજણ આવી ગઈ પછી છોડી દો ને 52 અક્ષરને. હવે હું આમાં આમાં મથ્યું રહેવું? ભક્તિ ભજન ચાલુ કરી દો ગણપતભાઈ. વિશેષમાં બીજું કાંઈ નથી. હું તો તમને સચોટ માર્ગ આપું છું. આ જગતમાં ધર્મના નામે જાજા ભાગે ધંધા ચાલી રહ્યા છે. કોઈની પાસે સત્ય વસ્તુ છે નહીં. માઇન્ડ બ્રેન વોશ કરીને ભોળા જીવોને ફસાવી દે છે અને પોતાના બનાવી લે છે અને એક મોટું સંગઠન ઊભું કરી દે છે. વિશેષમાં બીજું કાંઈ નથી. અનેક ઓડિયો હું બોલું છું. હે, તો આવું છે. અત્યારે ધંધા સિવાય બીજું કાંઈ નથી. અનેક ઓડિયો હું બોલું છું. સાચા સદગુરુ અને શિષ્યની વચ્ચે એક રૂપિયો આવતો નથી. દાસી જીવણ અને ભીમ સાહેબ વચ્ચે એક રૂપિયો નથી આવ્યો. માયાને સ્થાન જ નથી. જ્યાં માયા છે ત્યાં સત્ય નથી ને સત્ય છે ત્યાં માયા નથી. અલગ અલગ આ બધું લોલીપોપ આપવાના ધંધા છે, બીજું કાંઈ નથી. કોઈની પાસે કાંઈ નથી. બધું કોરું ધાકડ જ જીકમ જીક જ કરે. પછી વાદ વિવાદ કરે, આમ બોલો તો રામ, આમ બોલો તો રામ, આમ બોલો તો આમ, પાડવાના ધંધા. વિશેષમાં કાંઈ નથી. એટલા માટે હું કોઈ સાથે વાદ વિવાદ કરતો નથી. હું શું કામ હજારો ઓડિયો બોલું છું કે ભાઈ બધાની સાથે ભાવ રાખો, પ્રેમ રાખો, હેત રાખો, હળી મળીને રહ્યો, વાદ વિવાદ છોડો, ઈર્ષા નિંદા છોડો, કોઈ ધર્મની ટીકા ટિપ્પણી ન કરો. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, ઝોરોસ્ટ્રિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, તમામ ધર્મો પોતપોતાની જગ્યા સાચા છે. ભાઈ તમે તમારા ધર્મને પકડીને બેહો ને, તમે શું કામ બીજાના ધર્મની ટીકા ટિપ્પણી કરો છો? જો તમે બીજાના ધર્મની ટીકા ટિપ્પણી કરશો, બીજા ધર્મ ઉપર પ્રહાર કરશો, ખોટો સાબિત કરવાનો પ્રયત્ન કરશો, તમારા ધર્મ ઉપર આંગળી ઉઠશે, તેથી ઝઘડાનું ઘર ઊભું થાય કે નહીં? તો એના કરતાં ભાઈ કરતા હોય તે કરીએ, અવર ના કરીએ કામ કગ, નહીંતર સિર રહેગા કીચડ મેં, ઉપર રહેગા પગ. એટલા માટે હું ઘણાને આ જ વસ્તુ સમજાવું છું કે ભાઈ કરતા હોય કરો, બરાબર, ભક્તિ ભજન કરો, બધી વસ્તુ પોતપોતાની જગ્યાએ બરાબર જ છે, સાચી છે. કોઈને આપણને અધિકાર નથી, કોઈના ધર્મને ખોટો કહેવાનો અધિકાર નથી. બધાને ઘરની માં વાલી હોય, ઘરની માને કોઈ ડાકણ ન કહે, પોતપોતાને બધાની માં વાલી હોય છે. પણ અત્યારે એટલા બધા વાળા બની ગયા છે ને, એ વાળા વાળાઓમાં ઝઘડા વધારે હાલી પડ્યા છે. અને વાળા વાળાઓમાં જ આ ઝઘડા વધારે હોય, તમે જોઈ લેજો. સનાતન ધર્મમાં ઝઘડા નહીં હોય, વાળા વાળામાં ઝઘડા કરે જાજા. એટલે આ વાળા વાળા શું છે, ઘેટા બકરાની જેમ પૂરીને દોઈ દોઈને ધંધો હલાવે. મેં તમને એકવાર કીધું તેમ કે આ ઘેટા બકરાનો ધંધો બહુ હલાવે, ફોર વ્હીલ ગાડીઓ ને બંગલા ને બધું આવી જાય, અને મોટું એક સંગઠન એ ઊભું થઈ જાય, મોટી એક ફોજ એ ઊભી થઈ જાય, મોટું એક સૈન્ય ઊભું થઈ જાય. પછી સરકાર સામે આપણે પડી શકીએ. પછી ભલે ને સરકારને પૂગી જ ન શકીએ, કારણ કે સત્તા પાસે સાણ પણ હાલે જ નહીં, સરકાર ઠોકી જ નાખે ગમે તેવા હોય તોય. પણ એક એવો પાવર ખોટો ભરાઈ જાય છે, હવા ભરાઈ જાય છે કે આપણે કંઈક બની ગયા છે, અસલમાં આપણે કાંઈ નથી. એટલા માટે ભાઈ હું ભાવ પ્રેમથી બધાને રહેવાનું કહું છું કે વાદ વિવાદમાં કાંઈ નથી. વાદ વિવાદમાં હોય ભક્તિ કરી ન શકે અને ભક્તિમાં હરે તો વાદ વિવાદ કરે નહીં. સવાદાસ બાપુએ કહે છે કે નામ જડિયાનું પારખું મટી ગયો વાદ વિવાદ. જેને નામ મળી ગયું પરમાત્માનું ત્યાં વાદ વિવાદ નથી, અને જ્યાં વાદ વિવાદ છે ત્યાં પરમાત્માનું નામ નથી. આ સવારામ બાપુ સિદ્ધ કરે છે, મહાન સંત.
હે, તો આવું છે, બીજું કાંઈ લાંબુ છે નહીં. આ બધા ધંધા છે, વિશેષમાં કાંઈ નથી ભાઈ. મેં તો ઘણાના તળિયા તપાસ્યા છે, પણ હું વાદ વિવાદ કરતો નથી. ઘણા ઓડિયોમાં બોલું છું કે ભાઈ, વાદ વિવાદ કરવો એ મારા હાથના રમકડા છે. આવું બધું નાટક હું કરી ચૂક્યો છું. આમ બોલો તો આમ, આમ બોલો આમ, જેને પાડવા જ છે ને હું ભગવાન છે જ કહેવાનું નથી, ભગવાન નથી જ કહેવાનું છે. આપણે વિરોધ જ કરવાનો છે, આપણું કામ જ વિરોધ કરવાનું છે. આપણે તો કાતર લઈને બેઠા છે, આપણે કાપવાનું જ છે. પણ સાધુ હોય બોને કાપે નહીં, જોડે. હોયનું કામ છે જોડવાનું, કાતરનું કામ છે કાપવાનું. તો આવું જ છે ગણપતભાઈ. વિશેષમાં તો હવે શું છે કે જગતમાં જે હાલતું હોય હાલે, જે કરે એ ભરે. હે, આપણે શું લેવા દેવા છે? હું તો એટલે વાદ વિવાદ કોઈ સાથે કરતો નથી, કારણ કે વાદ વિવાદમાં કાંઈ છે નહીં. એમાં શું છે? એમાં કાંઈ નથી. એક કે મારો ગુરુ મોટો, બીજો કે મારો ગુરુ મોટો, ત્રીજો કે મારો ગુરુ મુક્તિ અપાવે, ચોથો કે મારો ગુરુ મુક્તિ અપાવે. મુક્તિ છે એ કોના ખીચામાં? હું આ લોકોને બધાને મુક્તિ મોક્ષના ટોપલા ભરી ભરીને પરમાત્મા મોકલાશ? મુક્તિના નામે ધંધા છે, મુક્તિ મોક્ષ એવું કાંઈ નથી. અરે ભાઈ, તું તારી એકની મુક્તિ કરી લે એટલે જગતને નડતો બંધ થઈ જા. આ બધા નડવાના ધંધા છે. તો હવે વાણીને વિરામ આપું છું. બરાબર. સત્ય સનાતન ધર્મની જય.